gondal એ સૌરાષ્ટ્રનું મિર્જાપુર છે. ગોંડલની ગુંડાગીરી જગ જાહેર છે. આ શબ્દ છે patidar અગ્રણી પરસોત્તમ પીપળિયાના. પીપળિયાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી, જે પોસ્ટ હાલ ચર્ચાનો મુદ્દો બન્યો છે. આમ તો છેલ્લા કેટલાક સમયથી ગોંડલ સતત ચર્ચામાં રહે છે. હજુ તો રાજકુમાર જાટના મોત મામલાની મૃતકના પિતાએ સીબીઆઈ તપાસની માંગ કરી છે. આ વિવાદ સમ્યો નથી ત્યાં ગોંડલના patidar યુવાનને માર મારવાનો કિસ્સો સામે આવતા જ patidar સમાજ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. ગોંડલમાં બેઠકો પર બેઠકો થઈ રહી છે. ગોંડલ બંધનું એલાન અપાયું. patidar આગેવાનોએ ગોંડલ મામલે આકરા તેવર બતાવી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે aasif kadari. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. patidar અગ્રણી પરસોત્તમ પીપળિયાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને કહ્યું છે કે ગોંડલ એ સૌરાષ્ટ્રનું મિર્જાપુર છે. સાથે જ ગુજરાતમાં ગુંડાઓની જે યાદી તૈયાર કરાઈ છે તેના પર પણ તેમણે સવાલો ઉઠાવ્યા છે. ગોંડલમાં patidar સગીર યુવકને માર મારવાનો મામલો તૂલ પકડી રહ્યો છે. સૌરાષ્ટ્રના પાટીદારોની સંસ્થા એટલે khodaldham અને ખોડલધામની આ મુદ્દે હવે એન્ટ્રી થઈ છે. ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાએ જણાવ્યું હતું કે સગીર સાથે જે બન્યું તે ખૂબ જ દુઃખદ ઘટના છે. નિર્દોષ દીકરા ઉપર અમાનવીય કૃત્ય આચરવામાં આવ્યું છે. આ આખી ઘટનાને khodaldham વખોડે છે. ત્યારે શું કહી રહ્યા છે હસમુખ લુણાગરિયા, સાંભળો.
હું હસમુખ લુણાગરિયા, પ્રવક્તા શ્રી khodaldham ટ્રસ્ટ. દરેક મીડિયા મિત્રોને જણાવવાનું કે ગોંડલમાં જે ઘટના બની છે એ ઘટનામાં એક નાદાન અને નિર્દોષ દીકરાને ઢોરમાર મારી અમાનવી કૃત્ય કરવામાં આવ્યું છે. આ કૃત્યને khodaldham ટ્રસ્ટ સખત શબ્દોમાં વખોડે છે. સાથે સાથે આ દીકરાને ન્યાય મળે એ માટે સર્વ સમાજને સાથે લઈ અને patidar સમાજે સરકારના અધિકારીઓને એક આવેદનપત્ર પાઠવી અને આ દીકરાના ન્યાય માટેની માગણી કરી છે. જેમાં પણ khodaldham પૂરેપૂરા સહકાર સાથે સમાજના જે રાજકીય આગેવાનો છે, ચાહે કોઈ પણ પક્ષના આગેવાનો હોય, આ આગેવાનોએ સમાજની જે આ માગ છે એ માગ સરકાર સમક્ષ રજૂ કરી સરકાર સમક્ષ મૂકવી જોઈએ અને આ દીકરાને ન્યાય મળે અને આરોપીઓને સખતમાં સખત સજા થાય, જેથી કરીને આ આરોપીઓ ભવિષ્યમાં patidar સમાજ નહીં પણ કોઈ પણ સમાજના એક નિર્દોષ દીકરા પર હાથ ઉઠાવતા પહેલાં 10 વખત વિચારે એવી સખત સજા થવી જોઈએ. અને આ માટે સમાજના રાજકીય આગેવાનોએ આગળ આવી અને સરકાર સમક્ષ આ રજૂઆત કરવી જોઈએ અને વહેલામાં વહેલી તકે આ દીકરાને ન્યાય મળે એ માટે પ્રયત્નો કરવા જોઈએ. આભાર.
તો આ હતા patidar આગેવાન હસમુખ લુણાગરિયા. તેમણે કહ્યું કે ઘટનાને લઈને patidar સમાજ સાથે સર્વ સમાજે સરકારને આવેદનપત્ર પાઠવ્યું છે, ત્યારે સમાજના રાજકીય આગેવાનોએ પણ આ મામલે આગળ આવવું જોઈએ. તેમજ આ પ્રકારની ઘટનાને લઈને પાટીદારના સમાજના આગેવાનોએ સરકારમાં રજૂઆત કરવી જોઈએ. દીકરાને ન્યાય મળે તે માટે આરોપીમાં કડકમાં કડક સજા થાય તે માટે patidar સમાજના રાજકીય આગેવાનોએ સરકારમાં રજૂઆત કરવી જોઈએ. ગોંડલમાં 17 વર્ષીય સગીર અને તેના પરિવારને માર મારવાનો મામલો ગોંડલમાં રાજકીય મુદ્દો બન્યો છે. ખાનગી હોસ્પિટલ ખાતે ભોગ બનનાર અને તેના પરિવારજનો સાથે jayesh radadiya, bharat boghra દ્વારા તેમની મુલાકાત કરવામાં આવી હતી. હોસ્પિટલ ખાતે ભોગ બનનારના પરિવારજનો તેમજ patidar અગ્રણીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. સાથે જ બેઠક પૂર્ણ થયા બાદ jayesh radadiya અને ભરત બોઘરાએ નિવેદન પણ આપ્યું હતું. ત્યારે શું કહી રહ્યા છે jayesh radadiya, સાંભળી લો.
જયેશભાઈ, આજે જે patidar યુવાન જે તેમને માર મારવામાં આવ્યો છે, આપ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છો, શું છે સમગ્ર મામલો અને શું કહેશો?
ગોંડલની અંદર 2 દિવસ પહેલાં એક patidar સમાજના યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો. એક જગ્યા ઉપર લઈ જઈ એ યુવાન ઉપર, એના મમ્મી ઉપર, પપ્પા ઉપર જે રીતે હુમલો કરવામાં આવ્યો, આ ઘટનાને વખોડી કાઢી છે. કારણ કે patidar સમાજનો યુવાન હોય કે કોઈ પણ સમાજનો એક નાનો એવો યુવાન આ રીતે જાહેરની અંદર બોલાવી અને માર મારવામાં આવે એ વ્યાજબી નથી. આ ઘટનાને વખોડી કાઢે છે. આજે અમે આગેવાનો સાથે અલ્પેશભાઈ ઢોલરિયા, ભરતભાઈ બોઘરા, આજે અમે હોસ્પિટલ ખાતે અમે બધા આવ્યા છીએ. યુવાનને મળ્યા છે, એના પરિવારને મળ્યા છીએ. સમાજના આગેવાનો, સમાજના યુવાન મિત્રો સાથે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને જે પ્રમાણેની ઘટના ઘટી, જે પ્રમાણેનો બનાવ બન્યો અને એ પ્રમાણે જે કંઈ ફરિયાદ લેવામાં આવી છે એ ફરિયાદની અંદર જે કંઈ હજી કલમો બાકી રહેતી હશે એ પણ કલમ એડ કરવાની અંદર આવે અને ગૃહમંત્રી સાથે પણ વાતચીત કરી અને કાયદેસરની કડક કાર્યવાહી થાય એ દિશામાં અમારી પણ માગણી છે, patidar સમાજની પણ માગણી છે. અને જે રીતે આખી ઘટના બની, કીધું કે કોઈપણ સમાજનો યુવાનો હોય એ ઘટના ન બનવી જોઈએ. patidar સમાજનો યુવાન હતો અને નાની ઉંમરનો યુવાન હોય ને જે આવી ઘટના બની હોય, અને એટલા માટે અમે આજે ગોંડલ હોસ્પિટલ ખાતે આવ્યા છીએ. અને હું આ patidar સમાજ સમગ્ર યુવાન સાથે છે, હું પણ સમાજ સાથે છું ને યુવાન સાથે છું.
ખાસ કરીને કાલ બંધનું એલાન આપ્યું છે, તેને લઈને શું કહેશો? અને patidar સમાજની જે માંગ છે કે જે જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેને લઈને શું કહેશો?
કીધું કે જે સમાજના આગેવાન સાથે પણ અમે બેઠા હતા, સમાજના યુવાન મિત્રો ગોંડલના, એમની સાથે પણ ઘણી ચર્ચા થઈ છે અને એક આગળ ગૃહમંત્રી સાથે વાત કરીને પણ જે સમાજની માગણી છે એ સ્વીકારવામાં આવે અને એ પ્રમાણે કાર્યવાહી થાય એ દિશામાં અમે આગળ પ્રયાસો કરશું.
ખાસ કરીને આજે તમે જે પરિવાર સાથે મિટિંગ કરી છે તો આવતીકાલે શું ગોંડલ બંધ રહેશે?
કીધું કે સમાજે બંધનું એલાન આપ્યું છે એટલે એ પ્રમાણે આગળ ચાલુ રહેશે. અને કીધું કે આજે અમે સમાજના આગેવાનો સાથે પણ અમે મળ્યા છીએ. આ જે યુવાનને માર મારવામાં તો યુવાનને પણ અમે મળ્યા છીએ, એના પરિવારને પણ મળ્યા છીએ. એટલે સ્વાભાવિક રીતે શું ઘટના ઘટી હતી, શું કેવી રીતે બનાવ બન્યો તો આખું જાણ્યું છે ને એ પ્રમાણે કાર્યવાહી થાય એ પ્રમાણે પ્રયાસો કરશું.
jayesh radadiyaએ કહ્યું કે સમાજના યુવાન સાથે સમાજ છે અને હું પણ સમાજના આ યુવાન સાથે છું. ત્યારે ભરત બોઘરાએ પણ નિવેદન આપતા શું કહ્યું એ પણ સાંભળી લો.
ગોંડલની અંદર 2 દિવસ પૂર્વે patidar સમાજના એક યુવાન પર જે રીતે હુમલો થયો છે એ ઘટનાની જાણ થતાં આજે હું, જયેશભાઈ રાદડિયા, અલ્પેશભાઈ ઢોલરિયા અને બધા આગેવાનો હોસ્પિટલે યુવાનના ખબર અંતર પૂછવા માટે આવ્યા હતા. અમને એમના પરિવાર, એમના માતા, એમની બહેન અને સમાજના આગેવાનોએ વિનંતી કરી છે કે આ ઘટના એ ખૂબ નિંદનીય છે, ગંભીર છે. આ ઘટનાની તટસ્થ રીતે તપાસ થાય, આ ઘટનામાં સમાજની જે માંગણીઓ છે એ પ્રમાણે ઘટતી કલમનો ઉમેરો થાય અને ભવિષ્યમાં patidar સમાજ નહીં, એ સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈ પણ સમાજના દીકરા સાથે આ પ્રકારની ઘટના ન થાય એવું દાખલારૂપી કામ થાય એવું અમે ગૃહમંત્રીશ્રીને અને સરકારમાં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશું. અને આવનારા દિવસોમાં એ સૌરાષ્ટ્ર હંમેશા શાંતિપ્રિય પ્રદેશ છે, એ સૌરાષ્ટ્રની શાંતિ જળવાઈ રહે અને ગુંડાઓ કે લુખાઓ હોય એને કોઈ જ્ઞાતિ નથી હોતી, એટલે એક સમાજથી બીજા સમાજની વચ્ચે વૈમનસ્ય ન ફેલાય અને સૌરાષ્ટ્ર શાંતિથી બધા સમાજો એકસાથે હળીમળીને રહે એ પ્રકારનું વાતાવરણ સ્થપાય એના માટે આ ગુનેગારો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે એવું અમે માનીએ છીએ. અને patidar સમાજના દરેક આગેવાનોની જે માંગણી છે એની સાથે અમે પણ સહમત છીએ અને અમને વિશ્વાસ છે કે સરકાર એ પ્રકારે એની કડકમાં કડક કાર્યવાહી કરાવશે.
તેમણે કહ્યું હતું કે સમગ્ર મામલાની ઘટતી કલમોનો ઉમેરો કરવામાં આવશે. બનાવ સંદર્ભે રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પણ વાકેફ કરવામાં આવશે. patidar સાથે જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ છે અને નિંદનીય છે. આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની રજૂઆત સરકારમાં કરાશે. તેઓ આ ઘટના મુદ્દે પાટીદારના આગેવાનોમાં પણ રોષની લાગણી જોવા મળી છે. તો બીજી તરફ આ ઘટના મુદ્દે patidar આગેવાનોમાં પણ રોષની લાગણી જોવા મળી છે. patidar અગ્રણી dharmesh butaniએ જણાવ્યું હતું કે અમારા patidar સમાજમાં 5 એવા આગેવાનો છે જે માત્ર સમાજનો ઉપયોગ કરે છે. દર વખતે આ આગેવાનો સમાજને ભયભીત કરે છે, તેથી સમાજ આખો ગુમરાહ થાય છે. આ પાંચેય આગેવાનો સમાજને પણ ઓળખે છે. આ પાંચેય આગેવાનોને સમાજ પણ ઓળખે છે, માટે નામ આપવાની જરૂર નથી. ગોંડલ તાલુકામાં patidar સમાજની 80% વસ્તી છે. ગોંડલ તાલુકામાં patidar સમાજને ટિકિટ મળતી નથી. અગાઉ આશીષ કુંડળિયાજને માર મારવાની પણ ઘટના બની ત્યારે આગેવાનો ચૂપ રહ્યા હતા. 5 આગેવાનોના કારણે ગોંડલમાં patidar સમાજના લોકોને ટિકિટ મળતી નથી. અમારી એક જ માંગ છે કે આ બની બેઠેલા આગેવાનોને સમાજ ઓળખે. ત્યારે સાંભળી લ્યો dharmesh butaniએ શું કહ્યું છે.
જય સરદાર. જે હમણાં હાલ અમારા ગોંડલમાં એક અમારા સમાજનો બનાવ બન્યો છે, એ બાબતે અમારા સમાજના જેટલા આગેવાનો છે કેમ બધા ચૂપ છે? જ્યારે સમાજની અમારે જરૂર હોય ત્યારે અમારા સમાજના આગેવાનો બધા આઘા ભાગતા જાય છે, કારણ કે સમાજ ક્યારેય અમારા સમાજને લોકોને જે આગેવાનો છે તેને કામ નથી આવતા.
કેમ કામ નથી આવતા એ સમાજને વિચારવાનું છે. હમણાં જ હાલમાં ગોંડલમાં અમારે પટેલ સમાજમાં મિટિંગ લીધી ત્યારે એક પણ અમારા સમાજના ગોંડલ તાલુકાનો આગેવાન એમાં હાજર નહોતો, કારણ કે તે બધા સમાજના આગેવાનો બની બેઠેલા છે. જ્યારે સમાજની જરૂર પડે ત્યારે સમાજને તે કામ આવતા નથી. એ હવે આપણે ગોંડલ તાલુકાના તમામ જનતાને અને અમારા સમાજના બધા મિત્રોને સમજવું જરૂરી છે. જય હિન્દ.
તો બીજી તરફ રાજકુમાર જાટ મામલે ગણેશ જાડેજાના સમર્થનમાં પણ કેટલાક પોસ્ટરો ફરતા થયા છે, જેમાં આઈ સપોર્ટ ગણેશ ગોંડલ લખવામાં આવ્યું છે. હાલ Gondal talk of the town બન્યું છે. ઘટનામાં સત્ય શું છે એ તપાસનો વિષય છે, પરંતુ ગોંડલની રાજનીતિ પૂરજોશમાં થઈ રહી છે. જોવું રહ્યું કે આ લડાઈ ટિકિટની છે કે અન્યની, ત્યારે શું થાય છે આગળ. નમસ્કાર, ફરી મળીશું આવા જ સમાચારો સાથે, ત્યાં સુધી જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.